કેન્દ્ર સરકારની પહેલથી દેશમાં સહકારિતા આધારિત રાઇડ હેલિંગ સેવા ભારત ટેક્સીનું ઔપચારિક લોન્ચિંગ થયું છે, જેને સહકારિતા ક્ષેત્રે નવા યુગની શરૂઆત તરીકે જોવામાં આવી રહી છે. ગુજરાતમાં આ સેવાને ભારે પ્રતિસાદ મળ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે ભારત ટેક્સી એક ક્રાંતિકારી પહેલ છે. ગુજરાત તો સહકારિતા ક્ષેત્રની સફળતાનું રોલ મોડલ છે. અહીં પચાસ હજારથી વધુ લોકો આ સેવા સાથે જોડાયા છે. તેમણે વધુમાં કહ્યું કે આ સેવા રોજગારી અને સુખાકારીના નવા દ્વાર ખોલશે. ભારત ટેક્સી સંપૂર્ણપણે સહકારી મોડલ પર આધારિત છે, જેમાં ડ્રાઈવરો પોતે હિસ્સેદાર અને માલિક બને છે. ઓલા, ઉબર જેવી ખાનગી કંપનીઓમાં વીસથી પચીસ કમિશન કપાતું હતું, તેની તુલનામાં અહીં ઝીરો કમિશન છે.